સીતાનું હરણ કરીને જ્યારે આવ્યો, દાસી હળી કાઢીને કીધું, મહારાણી મંદોદરી શિવની પૂજા કરે છે સાહેબ. મહારાણી ગજબ થઈ ગયો. શું થયું બેટા? રાવણ કોક સ્ત્રીનું હરણ કરીને આવ્યો છે. અને મહારાણી મંદોદરી બાપુ હામું નહોતું જોયું, જવાબ નહોતો દીધો દાસીને કે દાસી, આ તો લંકા છે, લંકામાં તો ઈ જ હોય બેટા, સ્ત્રીનો હરણ થતા હોય, અપહરણ થતા હોય, સ્ત્રીઓની લાજ લૂંટાતી હોય, એને તો લંકા કહેવાય બેટા. આમાં શું તે નવું કીધું મને? અને ત્યારે દાસીએ ખુલાસો કર્યો, માં આ જેવી તેવી વાત નથી, આ જનકની દીકરી છે અને રઘુકુળની પુત્રવધુ છે, નામ એનું સીતાજી જાનકીજી છે. હે કે હા. હાથમાંથી પૂજાપો પડી ગયો અને નાનદાનજી સુરુ લખે છે કે દાહ લગી ઓરુ યો ચમકી જૈસે પાવ ખેરો નિજ ખેર અંગારો. પગને તળિયે પગ અંગાર આવે અને માણસ જેમ છલાંગ મારે એમ ઝઝકી ગઈ. અને મહારાણી મંદોદરી એટલું બોલી, બામન બહુત બુરી ખબરી અબ કેસે હી આપકો કંથ ઉબારો. બહુ ખરાબ સમાચાર આપ્યા ભીખા બેટા, હું મારા પતિને હવે કેમ બચાવી શકું? અને હાલી ભાઈઓ લંકેશ રાવણને સામે જઈને બોલી, સીતાનું હરણ કરીને આવ્યા છો? કે હા. કે નાથ લંકેશ વિચાર જો લેશ મન, અને રામ અવધીશ છે જગત પિતા, માત છે તારણી એ જ ઉગારણી, હમ જાણ જુગદીશની નારી સીતા. એજી પૂજતા અંબિકા એ જરણ ચંડિકા, અને જનક જાયા તણું રૂપ લીધું, જગતની માતને ન્યાવીને નાથ તે વિશ્વના તાતથી વેર કીધું. હે રાવણ, હે લંકાના અધિપતિ, મહારાણી મંદોદરી એમ કહે છે કે હું તને વધારે તો શું કહું, પણ સીતાનું હરણ કરીને જો તું આવ્યો હો તો તેરી મોત કી નિશાની હૈ, તારા મોતની નિશાની છે. ખડખડાટ દાંત મીડો કાઢવા. એમ કવિ કહે છે કે આવા દાંત નથી કાઢ્યા એને કોઈ દિવસ. દાંત કાઢી કાઢી અને મહારાણી મંદોદરીને નજીક બોલાવીને આ દેશનો લંકેશ કહે છે, મહારાણી શું બોલ્યા? ફરીથી બોલો તા. એ તેરી મોત કી નિશાની છે. મહારાણી તમે ભૂલો છો, એ તો મેરી મુક્તિ કી નિશાની, આ તો મારી મુક્તિની નિશાની છે. મહારાણી કાન ખોલીને સાંભળી લ્યો, એને હું ખંભે બેહાડીને લઈ આવ્યો છું. ખંભે ત્રણે જ વ્યક્તિને બેહાડાય, કા પોતાની બેનને ખંભે બેહાડાય, કા પોતાની માને ખંભે બેહાડાય અને કા પોતાની દીકરીને ખંભે બેહાડાય. ચોથી વ્યક્તિને ખંભે નો બેહાડાય.